કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ પંડિત દીનદયાળ હોલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીઓનો સન્માન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ હોલમાં શ્રી દ્વારકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાંકરેજ ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરી બાઓનો સન્માન સમારોહ ગુજરાત ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલ અને પૂર્વ કુલપતિ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના ડોક્ટર દીપુબા દેવડાના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. જેમાં દીપુબા દેવડા, પૂર્વ ઉપકુલપતિ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, પૂજ્ય સાધ્વીજી હંસાબા, યોગ વેદાંત આશ્રમ ભાલુસણા, ગુજરાત ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલને થરા નગરપાલિકાના ઉપપ્રમુખ નીતા કુંવરબા જયપાલસિંહજી વાઘેલા દ્વારા ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી સન્માન કરાયું. જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવા અને મહિલાઓ સહિત બાળકો ખાસ કરી ઉપસ્થિત રહ્યા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા જાજાવડા વાડીના ધામમાં સૌપ્રથમ વખત એકસો પંચ્યાસી દીકરી બાઓના સન્માન સમારોહમાં ભાગ લીધો. જેમાં વાત કરીએ તો શ્રી દ્વારકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત સભ્યો દ્વારા જે વિદ્યાર્થીઓએ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સુંદર રીતે અભ્યાસ કરી સારી ટકાવારી લાવી નોકરી, ધંધા, રોજગારમાં પોતાના માતા પિતાને ગામ સાથે રાજપૂત સમાજનું ગૌરવ વધાર્યું છે, તેવી તમામ દીકરી બાઓનું મનોબળ મજબૂત બને તેવા ઉમદા પ્રયત્ન કરી એક નવીન પ્રેરણા મળે તે માટે પ્રયાસો કરાયા. હવે એકસો પંચ્યાસી દીકરી બાઓ પોતાના કુટુંબ પરિવાર સાથે ભવિષ્યમાં તેમના સસુરાલમાં પણ શિક્ષણનો પાઠ ભણાવી ગણાવી પરિવારમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી માટે પૂરતું ધ્યાન રાખી શકે. અને પછી એક જૂની પરંપરા પ્રમાણે કહેવત છે, એક ભણેલી ગણેલી દીકરી સો જેટલા ઘર તાર્યા, કહેવત સાર્થક બને અને સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં અને કાંકરેજ તાલુકાના ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની દીકરીઓ ભણી ગણી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી અને દીકરીઓને ભેટ સ્વરૂપે આશીર્વાદ અને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં કાંકરેજ તાલુકામાં રાજપૂત સમાજની ખાનદાની ખુમારી અને કાર્યશૈલી આ કાર્યક્રમમાં આંખે ઉડીને વળગે એવો અનેરો લહાવો લેવા મોટી સંખ્યામાં રાજપૂત સમાજ ઉમટી પડ્યું અને કાર્યક્રમને સફળ બનાવવા શ્રી દ્વારકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અથાગ પરિશ્રમ કરાયો. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
અને ગામ સન્માન કરે પણ પરિવારના જે અંગત હોય એમાંથી બે જણ રાજી ના હોય, આ ચિત્ર પણ આપણે જોતા હોય છીએ. એટલે આ માનસિકતા પણ આપણે બદલવી પડશે. ખાસ બીજું એ પણ કહું કે સશક્ત સ્ત્રીને પચાવી શકે એવો સમાજ, પણ કેવી સ્ત્રી? હું અહીંયા ચોક્કસ કહીશ, આપણે મને આંદોલનમાં પણ સાંભળી હશે, હું સતત કહેતી હોઈશ કે હું મારી મર્યાદામાં રહેવા માનું છું. મારી ને તમારી ઉપર એક કુળનું બંધન છે, આપણા વડવાઓનો સંસ્કારનું બંધન છે, એ મારે ને તમારે આજીવન સાચવવાનું છે. ઉઠવાની જે ભાવના જાગે એવા અમારા પરમ આદરણીય દીપુબા સાહેબ, આ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, વડીલો, ભાઈઓ, માતાઓ અને જેમનું અહીંયા સન્માન કરવા આપણે એકત્રિત થયા છીએ એવા તેજસ્વી સૌ દીકરી બાઓ.
તો મારી ને તમારી જે લોકો બહાર છે ને એની વધારે ફરજ એવી બને કે આપણી મર્યાદા, આપણા સંસ્કાર એ જાળવી રાખીએ. કારણ કે જો મારો પગ ખોટો પડશે ને તો કેટલી બધી દીકરીઓની ઘરની બહાર નીકળવાનું બંધ થઈ જશે. અને મેં એવા મતલબ આ આંદોલનમાંથી હું એટલું ખરેખર શીખી, એક બે વસ્તુ મારે કેવી છે કે આપણે છે ને એકબીજાને સન્માન આપતા નથી શીખ્યા. હું એવું માનું કે તમારા જીવનની જો કરુણતા હોય ને બીજી કોઈ પણ, તો તમે જ્યારે બીજાને ઇજ્જતની દ્રષ્ટિએ નથી જોતા ને, આ તમારા જીવનની મોટામાં મોટી કરુણતા છે. કે હું દીકરીઓ સાથે વન ટુ વન વાત કરી શકું, એમને શું રુચિ છે, કઈ રીતે એમને આગળ વધવું છે અને હું એમાં કઈ રીતે ઉપયોગી થઈ શકું, એની માટે આપણે કંઈક સેમિનાર પણ ગોઠવીએ. બીજું ખાસ હું એવું કહું કે આપણા સમાજે, હું ઘણીવાર કહેતી હોઉં, સ્ત્રી સશક્તિકરણની આપણે વાતો કરીએ, સ્ત્રી સશક્તિકરણ આજના સમયમાં જરૂરી છે, પણ સાથે સશક્ત સ્ત્રીને પચાવી શકે એવો સમાજ.